કે સુધીર વાઘાણીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે કેટલાક પોલીસ અધિકારી, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારી પણ સામેલ છે, અને આ અધિકારીઓએ સુધીર વાઘાણીને ભાજપમાં લઈ જવાની સોપારી લીધી છે. આ બાબતે સુધીર વાઘાણી ખરેખર જો સત્ય બોલે તો શું સત્ય નીકળે? સુધીર વાઘાણી સટ્ટો રમે કે રમાડે છે ખરા? સત્ય ખરેખર રાજકારણનો જવાબ નથી જોતો, સત્ય જવાબ જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી વાઘાણીને લેવા માટે કેટલી વખત ઈચ્છા દર્શાવી ચૂકી છે? આ તમામ બાબતોના જવાબ મેં સુધીર વાઘાણી પાસેથી, એટલે કે એમના પોતાની પાસેથી લેવાના પ્રયાસ કર્યા છે, જેથી કરી તમને પણ તમારા નેતા વિશેની માહિતી નેતાના મોઢેથી મળે. ગારિયાધાર બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. ક્યારે જાય છે, શા માટે જાય છે અને શા માટે એમના ફોન બંધ આવે છે, એ પ્રકારના સમાચાર વહેતા થાય છે. આ તમામ બાબતોનું વિશ્લેષણ, થોડો અભ્યાસ અમારો પણ છે અને હવે અમારી પાસે જેમનો નંબર બંધ છે તેવા સમાચારો વહેતા થયા છે, જેઓ સંપર્ક વિહોણા બન્યા છે એવા સમાચાર વહેતા થયા છે. ધારાસભ્ય ભાજપમાં જવાની તૈયારી પર, એટલે કે વંડી પર ચડીને બેઠા છે એવી વાતો આવે છે. એ જ ધારાસભ્ય સુધીર વાઘાણી બેઠા છે, માટે તમને પણ સમજવામાં સરળતા રહેશે અને મજા પણ આવશે કે તેઓ ક્યારે ભાજપમાં જવાના છે અને જવાના છે તો શા માટે જવાના છે, કોણ લઈ જવાનું છે, ખેંચીને લઈ જવામાં આવશે, તાણીને લઈ જવામાં આવશે કે પછી પ્રેમથી તેઓ ભાજપમાં જશે. આવા સવાલો રહેશે આ ઇન્ટરવ્યૂમાં. જી સુધીરભાઈ, સૌપ્રથમ મારો સવાલ તમને એ છે કે ભાજપમાં ક્યારે જવાનું છે?
તુષારભાઈ, જે હું છેલ્લા ઇલેક્શનને 1.25 વર્ષ થયું, આવું 2 વર્ષથી સાંભળતો આવું છું. ખરેખર જે મીડિયા જગતનો ફેલાવો હોય છે ને, એનાથી વિશેષ કાંઈ સત્ય છે નહીં. ક્યારેય હું ભાજપમાં જવાનો નથી.
ભાજપમાં નથી જવાના એવું તમે કહી દો છો, બધા જ નેતાઓ આવું કહેતા હોય છે કે હું ભાજપમાં ક્યારેય જવાનો નથી. કેટલાક તો એવું પણ કહે છે કે મને ભાજપમાં જાવ તો તમે ગદ્દાર કહેજો, કોઈ કે મને ફાંસી, આ બધા પ્રકારના નિવેદન આવતા હોય. તો તમારી ગેરંટી શું કે સુધીર વાઘાણી ભાજપમાં નહીં જાય?
હવે એની કોઈ ગેરંટી નથી હોતી. ભરોસો છે ને, ભરોસે જ મદદરીએ વાહન હાલતા હોય છે અને બધા જ લોકો આ દુનિયામાં ખોટું નથી બોલતા હોતા. એવું જરૂરી નથી કે બધા જ ખોટું બોલતા હોય. તમારે વિશ્વાસ કરવો જ પડશે અને આવનારો સમય જ બતાવશે.
તો માની લઈએ કે અમારે પણ જે તમે કહો છો એમ ભરોસાના મતદરીએ વાણ તરાવવા છે, તમારી વાત માની લઈએ, ભાજપમાં નથી જતા, પણ ભાજપમાં લઈ જવા માટે ઓફરો થાય છે, ધાક ધમકીઓ મળે છે, દબાણ થાય છે, આ વાતથી તમે કેટલા સહમત?
ચોક્કસ ભાજપમાં જવા માટે અનેક ઓફરો થતી હોય છે.
પછી ધાક ધમકીઓની તો એવું ક્યારેય બન્યું નથી, પણ ઓફરો થતી હોય છે અને તે પણ પ્રેમથી થતી હોય છે કે કોઈ વસ્તુની ઓફરો કે ભાઈ પોલિટિક્સમાં છો તો ભાઈ મંત્રી બનવાનું હોય છે કે કોઈ રૂપિયા પૈસાની લાલચ આપતું હોય છે, એવા અનેક પ્રકારની ઓફર થતી હોય છે, તમને જે ગમે તે.
અચ્છા, તો આ પ્રેમની ઓફરોમાં આપણને કેવા પ્રેમની ઓફરો મળી છે ભૂતકાળમાં?
ઘણી બધી મળી છે ભૂતકાળમાં. એ હું કોઈ ઓન કેમેરા ચર્ચા કરવા માગતો નથી કે ઓફરો કોઈ કાંઈ અમિત શાહ છે, મોદી છે, કોઈ મુખ્યમંત્રી છે, એવું કોઈ વ્યક્તિત્વ પોતે સામે આવીને કોઈ ઓફરો નથી હોતી.
અચ્છા,
પોતાના જ માણસો ઓફરો કરતા હોય છે કે જે લાઇઝનિંગ કહેવામાં આવે છે.
તો હમણાં જ એક આમ આદમી પાર્ટીના તમારા જ સાથી મિત્ર, તમારા જ એક ધારાસભ્ય મિત્ર ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં આજે મતલબ એમનું વિધિવત રીતે પ્રયાણ થઈ ગયું છે, શું કહેશો?
એમને જે ગમ્યું તે જ સાચું વાસ્તવિકતામાં. ભૂપતભાઈ ભાયાણી છે તો એ પહેલેથી જ બીજેપીનો ધ્યેય હતો અને જે બીજેપીની ઓફરો હોતી હોય છે એમાંની એકાદી એમને ગમી ગઈ છે કદાચિત, મારું માનવું એવું છે.
અચ્છા, પણ બધા જ લોકો એ વાત કરે છે કે સુધીર વાઘાણી ખરેખર તો રાજકારણનો માણસ જ નથી, ખોટો રાજકારણમાં આવી ગયો, શું કહો છો?
હા, એ કોઈ મારો ચૂંટણી પહેલાં આ વિષય નહોતો, પણ જ્યારે ઇલેક્શન લડ્યા છીએ તો આજે રાજકારણમાં સહીથી સંબોધાશે. બાકી ક્યારેય રાજકારણમાં પહેલાં કોઈ ઇન્ટરેસ્ટિંગ એવા હતા નહીં.
એટલે તમે રાજકારણમાં ઇન્ટરેસ્ટેડ નહોતા તો ખરેખર એક સામાન્ય વ્યક્તિ તરીકે, ધારાસભ્ય તરીકે નહીં, સામાન્ય વ્યક્તિ તરીકે સુધીર વાઘાણી આજે ધારાસભ્ય બની ગયા છે અનાયાસે તમે કહો છો, તો શેમાં ઇન્ટરેસ્ટ છે સુધીર વાઘાણીને?
જે લોકોના સારાથી સારા કામ થાય એના માટે 100% ઇન્ટરેસ્ટ છે. પહેલાં પણ મારો ધ્યેય એ જ હતો અને આજે પણ એ જ છે.
પણ બધા લોકો એવું કહે છે કે સારા કામ કરવા માટે સિસ્ટમમાં આવવું પડે. તમે કહો છો રાજકારણની મને ઈચ્છા કે શોખ કે ઇન્ટરેસ્ટ નથી, તો સિસ્ટમ વગર તો કેવી રીતે સારા કામ થશે?
નહીં, મેં એવું સાંભળ્યું હતું કે સારા કામ કરવા, કીચડ સાફ કરવા કે સિસ્ટમમાં આવવું પડે, પણ વાસ્તવિકતામાં નથી એવું કોઈ પોસિબિલિટી નથી. જો આજે હું ધારાસભ્ય છું તો જ્યારે ધારાસભ્ય બન્યો હોઉં ત્યારે એક વિચાર હોય કે લોકોના હિત માટે કે લાડ બધા સપના જોયા હોય કે એટલા એટલા કામ કરવા છે, સારાથી સારું કરવું છે. પણ રાજકારણમાં હોય ને આજે આખો સિસ્ટમ જ કરપ્ટ છે, એટલે માની લો તમે કે પોસિબિલિટી છે, પણ જેટલું કૂવામાં છે એટલું જ હવેડામાં આવશે. રિયાલિટીમાં દેશ ગરીબ છે અને એનું અડધું બજેટ તો કરપ્શનમાં જઈ જાય છે. આજે 3,22,000 કરોડ રૂપિયાનું ગુજરાત ગવર્મેન્ટે આ વર્ષનું બજેટ બહાર પાડ્યું, તો એ બજેટ માટે 30-32 સંસ્થાઓ કામ કરતી હોય છે, જુદી જુદા ડિપાર્ટમેન્ટ હોય છે, જેમના આ મંત્રી છે, આ ગૃહમંત્રી છે, આ ફલાણા મંત્રી છે. તો આજે તમે મને એવું બતાવો કે ગુજરાતમાં એક પણ જગ્યાએ કરપ્શન ન હોય ને સીધી લીટીએ કામ થતું હોય, એક પણ જો કામ થતું હોય તો લોકોનો હર્ષ ઉલ્લાસ હોય કે આજે ગિફ્ટ સિટી બનાવાય છે, પણ ગુજરાતમાં એક પણ સેફ સિટી ખરું? ગુજરાતમાં એક પણ સેફ ખરું કે જે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન લખ્યું હતું એનો અમલ થતો હોય એવું જો ગુજરાતમાં એક પણ ગામ હોય તો હું ચોક્કસ એમની મુલાકાત લેવા માગીશ.
થોડી વાર પહેલાં સુધીર વાઘાણી કહેતા હતા કે રાજકારણનો હું માણસ નથી, રાજકારણમાં મને રસ નથી. આ તેમને વાત કરી કે ગિફ્ટ સિટી તો છે આ રાજ્યમાં, પણ સેફ સિટી નથી. આ પણ સિસ્ટમની અંદર રહીને જ થઈ શકે તેવું એક કામ છે એવું મને લાગે છે. એટલે પણ તમે ભલે સિસ્ટમથી નારાજ છો, સિસ્ટમમાં તમને રહેવું તમે કહો છો એ પ્રકારે અનાયાસે આવ્યા, પણ સુધીર વાઘાણીના પ્રોફેશનને લઈને પણ અનેક સવાલો ભૂતકાળમાં ઉઠ્યા છે, ચૂંટણી સમયે પણ ઉઠ્યા છે અને હાલમાં પણ ઉઠી રહ્યા છે. સુધીર વાઘાણી સટ્ટો રમે કે રમાડે છે ખરા?
તમે એના વિશે શું સાંભળ્યું છે?
ચૂંટણી વખતે પણ એવી ચર્ચાઓ હતી.
સુધીર વાઘાણી સટ્ટો રમે કે રમાડે એવું સાંભળ્યું છે?
રમે છે એવું વિરોધીઓનું જે તે સમયે કહેવાનું હતું, ઇલેક્શન સમયે, અને હવે એવું કહેવાનું છે કે સુધીર વાઘાણી રમાડે છે.
ના ના, તદ્દન ખોટી વાત છે. અને આજે ગુજરાતમાં ગવર્મેન્ટ જ બીજેપીની છે. જો એમને તમે વિરોધી કહેતા હો તો એના માટે આ સમયમાં હું સરળ નથી હોતું.
એટલા માટે જ કેટલાક લોકોનો એવો પણ સવાલ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જરા પણ જો કોઈ એમના વિરોધમાં હોય અને એમની સાથે સહમત ન થાય તો તુરંત કાર્યવાહી થાય, એટલે કે દબાણમાં લાવવાની એક પ્રક્રિયા જે એજન્સીઓનો ઉપયોગ થાય, એવું વાઘાણી સાથે નથી થતું. એટલા માટે પ્રબળ શક્યતાઓ એવી ચર્ચાઓને જોર મળે છે.
કદાચ થઈ ગયું હોય, ન થયું હોય એવું થોડું છે, પણ ખબર પણ ન હોય કે એવું કોઈ કાર્યમાં કે ક્લીન શીટ હોય તો તમે કઈ રીતે કહી શકો કે નથી ટ્રાય કરેલી કે નથી આ કરેલું? કર્યું હોય શકે કદાચ, જો એમને શંકા હોય. તમે આગળ કીધું કે ભાઈ સુધીર વાઘાણી સટ્ટો રમાડે છે, તો તમને ખબર હોય તો પછી આ ગુજરાત ગવર્મેન્ટને તો ખબર હોય, તો એના માટે એમને ટ્રાય ન કરી હોય એવું તો ન જ માની શકાય.
એક વાત એવી પણ છે કે સુધીર વાઘાણીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે કેટલાક પોલીસ અધિકારી, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારી પણ સામેલ છે, અને આ અધિકારીઓએ સુધીર વાઘાણીને ભાજપમાં લઈ જવાની સોપારી લીધી છે.
એવું કોઈ હોતું નથી, કોઈ કોઈની કોઈ સોપારી લેતું નથી અને એવી કોઈ મોટી વાત નથી હોતું.
નથી.
પણ રાજકીય ઇન્ટરેસ્ટથી બીજેપીને ગમતી વાત હોય કે ભાઈ ધારાસભ્યો મેક્સિમમ એનામાં આવે કે સામેની પાર્ટીઓ તબાહ થઈ જાય, વિરોધ પક્ષ વધે નહીં ગુજરાતમાં, તો એવા બધા ઇન્ટરેસ્ટથી જે પ્રાચીન ટાઈમથી ભારતમાં થતું આવ્યું છે રાજકારણમાં, તો એમાં કોઈ નવાઈ નથી કે એ લોકો ટ્રાય કરતા જ હોય.
એટલે કોઈ ચોક્કસ પોલીસ અધિકારીઓ આપના વિસ્તારના કે આપના જિલ્લાના આપની સાથે સંપર્કમાં આવ્યા હોય આ બાબતને લઈને કે ચર્ચાઓના અથવા તો કેણ લઈને આવ્યા હોય, આમંત્રણ નહીં કેણ લઈને આવ્યા હોય, એવું બન્યું ખરું ક્યારે?
ના ના, પોલીસ અધિકારીઓ જોડે રાજકારણમાં મારે એક વર્ષ થયું, એમાં લગભગ ઘણા ખરા અધિકારીઓની તો વારંવાર બદલી થતી હોય છે, 2-3 મહિના પછી એના હોતા જ નથી. તો એમાં કોઈ મિત્રતા કે કોઈ પોલીસ ઓફિસર કે કોઈ કેણ લઈને આવે એવી કોઈ વાસ્તવિકતા નથી.
અચ્છા, તો મતલબ આપના ગામમાં પણ કેટલાક પોલીસના ચોક્કસ વ્યક્તિઓને રોકવામાં આવ્યા છે સુધીર વાઘાણી માટે, એવા પણ એક સમાચાર ફરતા થાય છે અથવા તો ચર્ચાઓ ફરતી થાય છે એવું પણ કહી શકો તમે. હું મારા સૂત્રોના હવાલાથી કંઈ નથી કહેવા માંગતો, પણ આ બાબતે સુધીર વાઘાણી ખરેખર જો સત્ય બોલે તો શું સત્ય નીકળે?
ના ના, એવી કોઈ વાસ્તવિકતા નથી.
અચ્છા, તો હવે તમે ચોક્કસ તમે કહો છો કે ભારતીય જનતા પાર્ટીમાં નથી જવાના, તો આજે જે માધ્યમોમાં હવાલો ચાલ્યા કે વાઘાણી સંપર્કમાં નથી અને વિધાનસભાના સત્રમાં, બજેટના સત્રમાં વાઘાણી જોવા ના મળ્યા, તો એનું કારણ શું હતું?
બજેટના સત્રમાં ખાસ કરીને એક દિવસના લગ્ન પછી હું અહીંયા આવી જ ગયો હતો ગાંધીનગર, અને આજે પણ મારી તબિયત ખરાબ છે એટલે હું ગાંધીનગર ક્વાર્ટર્સ ઉપર જ તમારી સાથે વાત કરી રહ્યો છું, કારણ કે મુસાફરી કરવી નહોતી એટલે નહોતું જઈ શકાણું. અને બીજું શું તમે કીધું મને ફરીવાર રિપીટ કરશો?
તમે શા માટે એક તો વિધાનસભામાં નથી પહોંચ્યા અને બીજું કે તમારા નંબરને બધું બંધ છે અને એવા સંપર્ક વિહોણા હોવાના સમાચાર ફરતા થયા?
ના ના, હરેક ન્યૂઝ આપણે જોઈએ એ સાચા નથી હોતા.
અચ્છા.
હા, કે ભાઈ બજેટ સત્રમાં ન પહોંચાણું તે દિવસે એ વાત સત્ય છે, પણ મોબાઈલ સ્વિચ ઓફ હતો તે બિલકુલ સત્ય નથી કે હરેક મોબાઈલની એક કોડ લેટેસ્ટ હોતી હોય છે, તો એનાથી પ્રૂફ કરી શકાતું હોય છે. તો કોઈ બધા જ મીડિયાવાળા સરખા નથી હોતા, એટલે કોઈને પોતાના ઇન્ટરેસ્ટથી કે પોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી કીધું હશે.
તમે સીધો અને સટ અને સ્પષ્ટ જવાબ આપી રહ્યા છો. મારે એક આખરી સવાલ પૂછવો છે કે અત્યારે જે પ્રકારનો માહોલ છે, કોંગ્રેસના ધારાસભ્ય, આમ આદમીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જવા થનગની રહ્યા હોય એ રીતે જતા રહ્યા અને જોડાઈ પણ રહ્યા છે ભાજપમાં, તો મારે એક સત્ય, ખરેખર રાજકારણનો જવાબ નથી જોતો, સત્ય જવાબ જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી વાઘાણીને લેવા માટે કેટલી વખત ઈચ્છા દર્શાવી ચૂકી છે?
કદાચ 40-45 વાર ઈચ્છા દર્શાવી છે, પણ એનો કોઈ અર્થ હોતો નથી. હું ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં જવાનો નથી. કોઈ એક એવા એગ્રીમેન્ટ કે સ્ટેમ્પ હોય તો કહેજો, હું કરવા છું.
અચ્છા, લોકસભા લડવી છે?
હા, ચોક નહીં, આવનારી લોકસભામાં કદાચ પાર્ટિસિપેટ હું નહીં, અમારા બીજા જ ઉમેદવારો કરવાના છે.
નહીં. જી, ચોક્કસથી. તો આ પણ એક મહત્ત્વના સમાચાર છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે છે એ કન્ટેસ્ટ કરવાના છે, વાઘાણી લોકસભાની ચૂંટણી લડવાના નથી એવું તેઓ હાલ કહી રહ્યા છે. ભાજપમાં નથી જવાના એવું પણ તેઓ કહી રહ્યા છે. અને જે ચર્ચાઓ વિશે તમે સાંભળ્યું, જે ચર્ચાઓ વિશેના મેસેજ તમે જોયા અથવા તો માધ્યમોમાં તમે સાંભળ્યું, આ તમામ બાબતોના જવાબ મેં સુધીર વાઘાણી પાસેથી, એટલે કે એમના પોતાની પાસેથી લેવાના પ્રયાસ કર્યા છે, જેથી કરી તમને પણ તમારા નેતા વિશેની માહિતી નેતાના મોઢેથી મળે. એવું પણ કહેવામાં આવતું હતું કે આજે સુધીર વાઘાણી સંપર્ક વિહોણા બની ગયા છે. 2 દિવસથી બજેટ સત્રમાં સુધીર વાઘાણી જોવા મળતા નથી, તેના કારણે ભાજપમાં જવાની પ્રબળ શક્યતાઓ છે અને આ શક્યતાઓને બળ મળી રહ્યું છે. પરંતુ હાલમાં સુધીર વાઘાણી આપણી સાથે છે, એમએલએ ક્વાર્ટરમાં છે અને ધારાસભ્ય પદ પર છે આમ આદમી પાર્ટીના. માટે હાલ તો તેઓ આ પ્રકારના કોઈ મૂડમાં જોવા મળતા નથી અથવા તો તેઓના જે તેવર છે એ કોઈ તેવર પણ એવા દેખાતા નથી. તો આ હતું Navajivan Newsનું એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ, જેમાં અમે સત્ય જવાબો લેવાના પ્રયાસો કર્યા અને આશા રાખીએ કે સુધીર વાઘાણીએ આપણને સત્ય જવાબો આપ્યા છે. નમસ્કાર.